ભારત માતા કે જય જુનાગઢ મુસ્લિમ સમાજ દ્વારા જે વ્યસન મુક્તિનું આયોજન જુનાગઢ ખાતે થયેલું જેમાં એક મુસ્લિમ મૌલાનાએ દેશ વિરોધમાં સ્ટેટમેન્ટ આપ્યું છે કારણ કે નેશન ફર્સ્ટ આ આપણી નીતિ રહી છે અને જે ત્યાં આયોજન થયું હતું એ વ્યસન મુક્તિ માટે હતું વિશે ડાયવર્ટ કરી અને ભડકાઉ ભાષણ કરી અને ભારત દેશની જનતાને પરસ્પર ગુમરાહ કરવાનું કામ કર્યું છે જે કડકમાં કડક સજાને પાત્ર છે અને સૌપ્રથમ એટીએસ પોલીસની ટીમને ધન્યવાદ છે કે જે દેશના વિરોધમાં આવા લુખા તત્વો છે પકડ્યા છે અને સરકારશ્રીને કરબદ્ધ પ્રાર્થના છે વિનંતી છે કે આવા લુખા તત્વોને કડકમાં કડક સજા કરે અને એક બંધારણના વિરોધમાં સ્ટેટમેન્ટ અપાણું છે અને ભારત દેશની પ્રજાના લોકોના વિરોધમાં સ્ટેટમેન્ટ અપાણું છે એટલે ભવિષ્યમાં કોઈ પણ ધર્મના ધર્મગુરુ હોય મૌલવી હોય કે પાદરી હોય દેશના વિરોધમાં કોઈ પણ સ્ટેટમેન્ટ આપે તો એને કડકમાં કડક સજા થવી જોઈએ